ઓસ્ટ્રેલિયાની સરકારે ભારતીય વિદ્યાર્થીઓને મોટો ઝટકો આપ્યો. સરકારે સ્ટુડન્ટ વિઝા ફી વધારીને બમણી કરતા વધુ કરી છે, તો આ વ્યવસ્થા એક જુલાઈથી લાગુ પણ થઈ ગઈ છે. ઓસ્ટ્રેલિયન વડાપ્રધાન એન્થોની અલ્બેનીઝની સરકારે આ પગલું તાજેતરમાં વિદેશી વિદ્યાર્થીઓની સંખ્યામાં થયેલા ધરખમ વધારા બાદ ભર્યું છે. હવે તેની સૌથી વધુ અસર ભારતીય વિદ્યાર્થીઓ પર પડશે, કારણ કે ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ કરતા ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યા બીજા નંબર પર છે. સરકારી આંકડા પ્રમાણે બે હજાર બાવીસમાં ઓસ્ટ્રેલિયન સંસ્થાઓમાં એક લાખથી વધુ ભારતીય વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા. માહિતી અનુસાર જાન્યુઆરીથી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના સમયગાળામાં આ સંખ્યા એક પોઈન્ટ બાવીસ લાખ હતી. હવે તેમને ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ કરવા માટે વધુ પૈસા ખર્ચ કરવા પડશે. ઓસ્ટ્રેલિયાએ એક જુલાઈથી વિદેશી વિદ્યાર્થીઓ માટે સ્ટુડન્ટ વિઝા ફી સાતસો દસ ઓસ્ટ્રેલિયન ડોલર એટલે કે લગભગ ઓગણચાલીસ હજાર પાંચસો સત્યાવીસથી વધારીને સોળસો ઓસ્ટ્રેલિયન ડોલર એટલે કે લગભગ નેવ્યાસી હજાર ઓગણસાઠ કરી દીધી છે. આ સાથે જ વિઝિટર વિઝા ધારકો અને ટેમ્પરરી ગ્રેજ્યુએટ વિઝા ધારકો વિદ્યાર્થી વિઝા માટે અરજી કરી શકશે નહીં. ઓસ્ટ્રેલિયાના ગૃહમંત્રી ક્લેર ઓ નીલે કહ્યું છે કે આ ફેરફારોથી હાઉસિંગ માર્કેટ પર પણ પડી રહેલા દબાણને ઘટાડી શકાશે. માર્ચના ડેટા પ્રમાણે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં માઇગ્રેશન સાઠ ટકા વધીને પાંચ લાખ અડતાલીસ હજાર આઠસો થઈ ગયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.